બનાસકાંઠા જિલ્લાના થરાદ પોલીસ દ્વારા આજે થરાદ પોલીસ સ્ટેશન ખાતે ફિટ ઇન્ડિયા અભિયાનને અનુરૂપ સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું હતું. પોલીસ જવાનો અને અધિકારીઓના આરોગ્યને ધ્યાનમાં રાખીને આ પ્રકારની પહેલ હાથ ધરવામાં આવી છે. આ પ્રસંગે થરાદ પોલીસ અધિકારીઓ અને જવાનો એકત્રિત થઈને ફિટનેસ માટેના કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. બાદમાં સન્ડે ઓન સાયક્લોન રેલીનો પ્રારંભ પોલીસ સ્ટેશનથી કરવામાં આવ્યો હતો. આ સાયકલ રેલી લોણાલ સુધી લઈ જવામાં આવી હતી, જેમાં રસ્તામાં અલગ અલગ જગ્યાએ લોકોએ સ્વાગત પણ કર્યું હતું. પોલીસ જવાનો રોજિંદા ફરજો બજાવતા ખૂબ જ વ્યસ્ત રહે છે, જેના કારણે ક્યારેક સ્વાસ્થ્ય પર પૂરતું ધ્યાન આપી શકતા નથી. આવા સમયમાં તંદુરસ્તી માટેની પ્રવૃત્તિઓ જરૂરી બની જાય છે. તેથી જ આ અભિયાન દ્વારા પોલીસ તંત્રએ જવાનોમાં ફિટ પોલીસ, હેલ્થી પોલીસનો સંદેશ પહોંચાડ્યો હતો. આ અવસરે થરાદ ડીવાયએસપી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ સાયકલ રેલીમાં ભાગ લઈ જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, જવાન સ્ટાફે પણ જોડાઈને આ સાયકલિંગનો આનંદ માણ્યો હતો.
અને આ યુવા શક્તિ બરોબર પોતે તંદુરસ્ત રહે અને આપણા દેશનું નામ રોશન કરે એવા અનુસંધાને, એના લક્ષ્યને ધ્યાનમાં રાખીને આ ફિટનેસ કાર્યક્રમ આખા ઇન્ડિયામાં આપ જાણો છો ચાલે છે, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ. એના અનુસંધાને ગુજરાત પોલીસ, અમારા ડીજીપી શ્રી, અમારા આઈજીપી શ્રી, અમારા એસપી સાહેબની સૂચના પ્રમાણે અમે આજે આ રેલીનું આયોજન કરેલું છે અને આ દર રવિવારે સાયકલની રેલીનું આયોજન થાય છે, જેનાથી ગુજરાત પોલીસ સશક્ત રહેશે, તંદુરસ્ત રહેશે. સાથે સાથે અમે યુવાનોને એ તં- સંદેશો આપવા માંગીએ છીએ કે વ્યસનથી દૂર રહો અને બિનજરૂરી વ્યસન ના કરો અને વ્યસન ખૂબ નુકસાનકારક છે. તમારી તંદુરસ્તીને ધ્યાન રાખવા માટે દર રવિવારે અમારી આ થરાદ પોલીસની જે સાયકલ રેલી નીકળે છે તેમાં જોડાવ અને તંદુરસ્ત રહો અને ભારત દેશનું નામ રોશન કરો. અને આપણે એવી આશા રાખીએ કે આ ઓલિમ્પિક જે રમાશે બે હજાર અઠ્યાવીસમાં, એમાં ભારત સર્વશ્રેષ્ઠ દેખાવ કરશે. ભારત માતાની
મહેન્દ્ર ઓઝા સાથે Bureau report, Today Gujarati News.